નમસ્કાર નમસ્કાર ખેડૂત મિત્રો. અ, રાજુભાઈ જે મોટી બાબડી ગામના પ્રગતિશીલ ખેડૂત છે અને જેમને કૃષિરત્ન ભારત જૈવિક એન્ડ પ્રોબાયોટિક્સની જે પ્રોડક્ટ છે કૃષિરત્ન પ્રવાહી અને રૂટ ડિફેન્સર જે તલની અંદર અને ડુંગળીની અંદર આપ્યું હતું, તો આપણે એમને અ, પૂછીએ છીએ ત્યારે કે આપણને આ પ્રોડક્ટ વાપર્યા પછી આપણને શું પરિણામમાં ફેરફાર લાગી રહ્યો છે?
ફેર હાઈ ક્લાસ બહુ સારામાં સારો.
સારામાં સારું એમને. અને તમે તલ વિશે શું કહેવા માંગો છો? કારણ કે તમારા તલની અંદર જે પ્રમાણના ઘેરા અલગ પડ્યા છે, જ્યાં આપ્યું છે અને જ્યાં નથી આપ્યું, એના માટે શું કહેશો?
જ્યાં જે દીધું છે ને એ એનો આ બેયનો તફાવત અ, બતાવે
બતાવે છે. અને આ જૈવિક પ્રોડક્ટ છે, કોઈ કેમિકલ કે રાસાયણિક નથી. તો તમારા મતે શું કહી શકાય કે જૈવિક તરફ આગળ વધવું જોઈએ, જેથી કરીને આવાવાળા સમયની અંદર ખેતી પણ સમૃદ્ધ બને, ખેડૂત પણ સમૃદ્ધ બને?
હા, એ વધુ જ જોઈએ.
વધવું જોઈએ હવે બીજી વસ્તુ આપણે એમને ત્યાં ડુંગળીમાં પણ આપ્યું હતું તો
હા.
દાણાદાર દાણાદાર.
ડુંગળીમાં તમને હા, ડુંગળીની અંદર જે આપણે દાણાદાર જે આપ્યું આપ્યું હતું એની અંદર તમને કોઈ તફાવત જોવા મળે છે
એમાં છે મૂળિયો મૂળનો વિકાસ ને ગાંઠ મજબૂત કરે.
ગાંઠ મજબૂત અને મૂળનો વિકાસ થયો છે. તો આમ જોવા જઈએ ને તો આપણે બહુ ટૂંકા સમયની અંદર ખેડૂતોને મળીએ છીએ, એ જે જે આપણી પ્રોડક્ટ આપણે વાપરે છે એના રિઝલ્ટ જે છે અમે તમારી સામે મૂકીએ છીએ. કૃષિરત્ન દાણાદાર અને રૂટ ડિફેન્સર જે છે બંને પ્રોડક્ટ જે છે વારાફરતી કમ્બાઈન આપેલી છે, જે ક્યારાઓમાં આપેલી છે એનો ગ્રોથ તમે અહીંયા જોઈ શકો છો. ખેડૂત પોતે પણ એવું કહે છે કે ખૂબ સારું પરિણામ છે અને એમના મતે આ પ્રોડક્ટ વાપરી શકાય કે વાપરી શકાય અને પરિણામ પણ એવું છે.
વાપરી શકો. મારા મારા.
તો આ રીતે અમે આપની સાથે જરૂર મળતા રહીશું જય ગુજરાત ભારત.
જમણી બાજુ તમે જે જોઈ રહ્યા છો તેમાં કૃષિરત્ન દાણાદાર આપેલ નથી અને ડાબી બાજુનું જે છે એમાં કૃષિરત્ન દાણાદાર આપેલું છે. ગ્રીનરી અને હાઇટ આપ બંને જોઈ શકો છો. આ છ ક્યારામાં ખૂબ જ સારો એવો ગ્રોથ છે.